છે. પાલિકાએ 250 જેટલી સ્કૂલને તાળાબંધી કરી છે. 13 જૂને વેકેશન પૂરું થાય છે, પણ 1.5 લાખ વિદ્યાર્થીને ખબર નથી કે સ્કૂલ ચાલુ રહેશે કે નહીં, કારણ કે પાલિકાએ પૂણા, કતારગામ, લિંબાયત, વરાછા, અઠવા, ઉધના સહિતના વિસ્તારોની અંદાજિત 250થી પણ વધુ સ્કૂલોને સીલ માર્યા છે. આ સ્કૂલો પાસે બીયુ સર્ટિફિકેટ અને એનઓસી ન હોવાના કારણે સીલ મારવામાં આવ્યું છે.
શૈક્ષણિક એસોસિએશન અને ટ્યુશન એસોસિએશન, બીજા ત્રણ ચાર એસોસિએશન રજૂઆત કરવા આવ્યા હતા કે અમને ટાઈમ થોડોક મળી જાય મહિનાથી 2 મહિનાની અંદર, તો અમે તમામ બીયુસી અને ફાયરની એનઓસી લઈ લેશું. આવનાર સમયમાં શિક્ષણ ક્ષેત્ર શરૂ થવાનું છે, તે બાબતે અત્યારે તો હાઈકોર્ટની 13 તારીખ પડી છે, પણ આવનાર સમયમાં સત્ર આવતા વીકમાં જ શરૂ થવાનું હોવાથી રાજ્ય સરકારમાં આપ રજૂઆત કરો અને એનું કંઈ નિરાકરણ આવે અને અમને જો ટાઈમ મળતો હોય તો અમારે જે કંઈ પણ એનઓસી હોય અમે 1થી 2 મહિનામાં લઈ લઈશું, એવી તે લોકોની રજૂઆત હતી. મેં પણ તે લોકોને હૈયાધારપ આપી છે કે હું પણ રાજ્ય સરકારને આપની વાત પહોંચાડીશ અને સુખદ નિરાકરણ આવે તે માટે પ્રયાસ કરીશું.
આ પરિપત્રમાં શું?